સતત 30વર્ષની સત્તામાં વિકાસની વણઝારના બણગા ફૂંકતી સરકારમાં સીંગવડ તાલુકાની જનતા બસસ્ટેન્ડ વિહોણી. લગભગ 71 ગામડા ધરાવતો અને આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો સિંગવડ તાલુકો હજુ પણ બસસ્ટેન્ડ વિહોણો છે. સિંગવડ તાલુકા congress કાર્યકારી પ્રમુખ રમશુભાઈ હઠીલાના નેતૃત્વમાં સિંગવડ congress દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. યુવા નેતા જય સંગાડાએ જણાવ્યું કે સિંગવડ તાલુકાની જનતા બસ સ્ટેન્ડના અભાવે પીડાઈ રહી છે. સ્થાનિક જનતા રોજગારીના અભાવે ગુજરાતના ખૂણે ખૂણે મજૂરી કરવા મજબૂર બની છે. સ્થાનિક બસ સ્ટેન્ડ ન હોવાથી જનતાને વાહન વ્યવહાર માટે 25 કિલોમીટર દૂર પીપલોદ અથવા તો 20 કિલોમીટર દૂર સંજેલી સુધી જવું પડે છે. સ્થાનિક જીતેલા ધારાસભ્ય કે વિપક્ષના હારેલા એક પણ ઉમેદવારને સ્થાનિક જનતાની પીડા દેખાતી ન હોય એમ લાગે છે. મોંઘીદાટ ગાડીઓમાં ફરતા નેતાઓને જાણે ગરીબ જનતાની કોઈ પરવા હોય એવું લાગતું નથી. બે બે ટર્મના ધારાસભ્ય જાણે વિધાનસભામાં ફક્ત હાજરી ભરાવા જતા હોય એમ લાગે છે. દાહોદ સમગ્ર ગુજરાતમાં એસટી નિગમને સૌથી વધુ નફો રળી આપતો જિલ્લો છે, છતાં સરકાર જાણે ઊંઘમાં હોય એમ લાગે છે. તાત્કાલિક ધોરણે આ સ્થાનિક જનતાની માંગ પૂર્ણ કરવામાં આવે, અન્યથા congress પાર્ટી દ્વારા મજબૂરીવશ સ્થાનિક જનતા સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે. ઉપસ્થિત રહેલ સંજેલી તાલુકા congress પ્રમુખ દિનેશભાઈ તાવિયાડે જણાવ્યું કે હાલ સંજેલીથી સિંગવડ થઈ બારિયા જતી ફક્ત એક જ બસ આખા દિવસમાં આવે છે. વધુ બસો ફાળવવા દિનેશભાઈ દ્વારા ઉગ્ર રજૂઆત કરાઈ. અહેવાલ દિનેશભાઈ પરમાર, દાહોદ.
30-30 વર્ષના શાસન બાદ પણ વિકાસના બણગા ફૂંકતી આ ગુજરાતની ભાજપની સરકારને અમે કહેવા માંગીએ છીએ કે સિંગવડ તાલુકો બન્યાને ઘણો સમય થઈ ગયો છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ કીધું છે કે પ્રત્યેક તાલુકે એસટી બસ સ્ટેન્ડ કરીશું એવું, છતાં પણ છેલ્લા 3 વર્ષ જેટલો સમય વીતી ગયો છે. સતત અમારી માંગણી હોય છે કે સિંગવડ તાલુકાને એસટી બસ સ્ટેન્ડ આપો, કારણ કે આદિવાસી બાહુલ્ય ક્ષેત્ર ધરાવતો તાલુકો છે. જનતા વધુ પડતું મજૂરી અર્થે ગુજરાતના અલગ અલગ ક્ષેત્રોમાં જતી હોય છે, પણ સિંગવડ તાલુકામાં બસ સ્ટેન્ડ ન હોવાને કારણે જનતાને ક્યાં તો અહીંયાથી 25 કિલોમીટર દૂર પીપલોદ, ક્યાં તો 20 કિલોમીટર દૂર સંજેલી જવું પડતું હોય છે. તો આજ રોજ અમે તાલુકા વિકાસ અધિકારીશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે સિંગવડ તાલુકાની અંદર એસટી બસ સ્ટેન્ડ બનાવો. સાંસદશ્રીનો વિસ્તાર છે, ધારાસભ્યશ્રીનો વિસ્તાર છે, ગુજરાતના શિક્ષણ મંત્રી અને દાહોદ જિલ્લાના પ્રભારી મંત્રી એવા કુબેરભાઈ ડિંડોરજીનો વિસ્તાર છે, છતાં પણ આ તાલુકો આજે પણ બસ સ્ટેન્ડથી વંચિત છે. જ્યારે સમગ્ર ગુજરાતની અંદર એસટી નિગમને સૌથી વધુ કમાણી કરી આપતો જિલ્લો પણ દાહોદ જિલ્લો છે. જ્યારે અન્ય બિલ્ડિંગો માટે જગ્યાઓ મળી જતી હોય છે તો બસ સ્ટેન્ડ માટે જગ્યા શા માટે નથી મળતી? આ એક યક્ષ પ્રશ્ન છે. જીતેલા ધારાસભ્યશ્રી બે બે વખતથી જીતેલા છે, છતાં પણ એમને કોઈ રસ નથી, કારણ કે તેઓ મોંઘીદાટ એસી ગાડીઓમાં ફરે છે. જનતાને તકલીફ પડી રહી છે, એમની એમને કોઈ પડેલી નથી. કોઈ પણ પ્રકારના જીતેલા ઉમેદવાર કે કોઈ પણ પ્રકારના વિપક્ષના હારેલા ઉમેદવાર, કોઈ પણ વ્યક્તિને સિંગવડ તાલુકાની જનતાની આ સમસ્યાઓ દેખાઈ નથી રહી. એટલે આજ રોજ સિંગવડ તાલુકા congress સમિતિના અધ્યક્ષના નેતૃત્વમાં આજે અમે તાલુકા વિકાસ અધિકારીશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે જો આવનાર એક મહિનાની અંદર આ બસ સ્ટેન્ડની જગ્યાની ફાળવણી ન થાય તો અમારે મજબૂરીવશ આજ તાલુકા વિકાસ અધિકારીના પ્રાંગણમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.